બોટાદમાં ત્રણ શખ્સો દ્વારા સબસિડીવાળી લોન આપવાના બહાને લોકો સાથે છેતરપિંડી આચરવામાં આવી હોવાની ફરિયાદ નોંધાઈ હતી. ત્યારે ભોગ બનનાર મંજુબેન ચાવડાએ વિક્રમ વાળા, અરવિંદભાઈ ડાભી, ચિરાગ મકવાણા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. જે બાદ તપાસમાં આ ત્રણેય શખ્સોએ સબસિડીવાળી લોન આપવાના બહાને પચીસ જેટલા લોકો સાથે છેતરપિંડી આચરી હોવાનો ખુલાસો થયો હતો. ત્યારે આ ફરિયાદને આધારે બોટાદ પોલીસે તપાસ હાથ ધરી હતી. ત્યારે પોલીસે ફરિયાદ નોંધાયાના ગણતરીના કલાકોમાં જ રૂપિયા સાત પોઈન્ટ સિત્યાસી લાખની છેતરપિંડી આચરનાર ત્રણ શખ્સોને ઝડપી પાડ્યા હતા. ત્યારે હાલ પોલીસે છેતરપિંડી કરનાર ત્રણ આરોપીને ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
અ, બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે આજે ખોટા ડોક્યુમેન્ટ અને ખોટી રીતે જે સા- ભોગ બનનાર છે તેમને ભોળવી અને સબસિડીવાળી લોન આપવાનું કહી અને એક ફ્રોડ છે તે આચરવામાં આવ્યું હતું, જેમાં આ જે ભોગ બનનાર છે તેમની પાસેથી તેમના આધાર કાર્ડ, પાન કાર્ડ વગેરે મેળવી અને તેમને સબસિડીવાળી લોન મળે છે તેવું કહી અને આ જે આરોપીઓ છે તેમના દ્વારા સીજે ફાઇનાન્સ કરીને એક જે કંપની છે તેમના ફોર્મમાં સહી કરાવી અને લોન લેવામાં આવી હતી. અ, જે લોનની અમાઉન્ટ ત્યારબાદ આમણે ન ચૂકવતા તેમને જે તે અ, બેંકની નોટિસ અને વગેરે આપવામાં આવેલું હતું. આ કુલ સાત લાખ સિત્યાસી હજાર નવસો ને પચાસ રૂપિયા જેટલી છેતરપિંડી છે તે આ આરોપીઓએ અલગ અલગ કુલ પચીસ જેટલા ભોગ બનનાર છે તેમની સાથે કરી છે. તેમને નવેક હજાર રૂપિયા આસપાસ અ, બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરવામાં આવતા હતા અને ત્યારબાદ તેમને ત્રીસ હજાર જેટલી લોન મેળવી છે તેવું કહી અને નોટિસ આપવામાં આવેલ હતી.